સતકેવલ સાહેબ, PARAMGURU PATHSHALA SANKUL, સતકૈવલ વિદ્યા મંદિર, સારસા. હું ઉમેશચંદ્ર આર વાઘેલા, ધોરણ છ, વિષય વિજ્ઞાન અને ટેકનોલોજી, યુનિટ નંબર દસ, ગતિ અને અંતરનું માપન, જેમાં ભાગ એક, ટોપિક વાહન વ્યવહારની વાર્તા. વિદ્યાર્થી મિત્રો, હું ઉમેશચંદ્ર આર વાઘેલા આપ સર્વે વિદ્યાર્થીઓનું આ ઓનલાઈન શિક્ષણ પદ્ધતિમાં સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ છની અંદર વિજ્ઞાન વિષયમાં અગાઉ પ્રકરણ એકથી નવ સુધી ભણી ગયા. ત્યાર પછી આજે આપણે પ્રકરણ નંબર દસ, ગતિ અને અંતરનું માપન, જેમાં આપણે વાહન વ્યવહાર વિશે આપણે સમજ મેળવીશું અને તેમના તેમના દ્વારા કરવામાં આવેલી ગતિ અને તેમણે જે અંતરનું અંતર કાપ્યું તેનું માપન વિશે આપણે આજે ભણીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, જોઈએ આપણે પ્રકરણ નંબર દસ, ગતિ અને અંતરનું માપન. અહીં પહેલી તથા બુઝોના વર્ગમાં ઉનાળા દરમિયાન કરેલા પ્રવાસની ચર્ચા ચાલતી હતી. એટલે કે જે પહેલી અને બુઝો બંને ક્લાસમાં વાત કરતા હતા, જેમાં તેમણે ઉનાળા દરમિયાન તેમણે જે પ્રવાસમાં ગયા હતા અને તે પ્રવાસ અંગેની ચર્ચા ચર્ચા તેઓ કરતા હતા. એક છોકરો તેના વતનમાં રેલવે, બસ અને છેલ્લે બળદગાડા દ્વારા ગયેલો. એક વિદ્યાર્થીએ વિમાન દ્વારા યાત્રા કરી હતી. એક વિદ્યાર્થીએ ઉનાળુ રજાઓમાં ઘણા દિવસો પોતાના કાકા સાથે માછલી પકડવા હોડીમાં પસાર કર્યા હતા. તો આવી રીતે જે વર્ગ હતો તેની અંદર જુદા જુદા વિદ્યાર્થીઓ દ્વારા જુદા જુદા સાધનોમાં કરેલી મુસાફરી અંગે વાતચીત ચાલતી હતી. ત્યાર પછી આગળ, તેના પછી શિક્ષકે વિદ્યાર્થીઓને સમાચાર પત્રોના એ લેખ વાંચવાનું કહ્યું કે જેમાં નાના પૈડાવાળા વાહનનું વર્ણન આપેલ હતું, જે મંગળ ગ્રહની સપાટી પર ચાલ્યું હતું અને પ્રયોગો પણ કર્યા હતા અને તે વાહનને મંગળ ગ્રહ સુધી લઈ જવાનું કાર્ય અંતરિક્ષયાન દ્વારા કરવામાં આવ્યું હતું. એટલે શિક્ષક દ્વારા જે વિદ્યાર્થીઓ છે તેમને અંતરિક્ષયાન વિશેની સમજ આપવામાં આવતી હતી. ત્યાર પછી તે દરમિયાન પહેલી પ્રાચીન ભારત વિશે વાર્તાઓ વાંચતી હતી. હવે એ જાણવા માગે છે કે પ્રાચીન કાળમાં લોકો એક સ્થાનથી બીજા સ્થાન સુધી કેવી રીતે યાત્રા કરતા હતા.
તો આ જે પહેલી છે તે તેના મનમાં ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવે છે કે પહેલાંના સમયમાં લોકો એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે શાનો ઉપયોગ કરતા હતા. તો આપણે તેના વિશેની માહિતી આપણે આ ટોપિક દ્વારા મેળવીશું. તો જોઈએ આપણે વાહન વ્યવહારની વાર્તા, જેમાં પ્રાચીન સમયમાં લોકો પાસે વાહન વ્યવહારના વધુ સાધનો હતા નહીં, એટલે તેઓ મોટાભાગે ચાલીને જ યાત્રા કરતા હતા અને તેમનો જે સામાન છે તે પોતાની પીઠ પર મૂકીને લઈ જતા હતા. પછી તેમણે પ્રાણીઓનો પણ પરિવહન માટે ઉપયોગમાં લેવાનું શરૂઆત કરી. ત્યાર પછી પ્રાચીન સમયમાં જળમાર્ગોમાં અવરજવર માટે હોડીનો ઉપયોગ કરવામાં આવતો હતો અને શરૂઆતમાં લાકડાના ટુકડામાં લાકડાના ટુકડામાં એક ખાડો એટલે કે પોલાણ બનાવીને હોડી બનાવવામાં આવતી હતી અને ત્યારબાદ લોકોએ લાકડાના ટુકડા એકબીજા સાથે જોડીને હોડી બનાવવાનું શીખી લીધું અને આ હોડી પાણીમાં રહેનારા પ્રાણીઓના આકાર જેવી જ હતી. પ્રકરણ આઠ તેમજ પ્રકરણ નવમાં માછલીના જે ધારારેખીય આકાર છે, એટલે કે હોડી આકારની આકૃતિને યાદ કરો. એટલે કે જે માછલીનો જે ધારારેખીય આકાર તેને પાણીમાં તરવા માટે ખૂબ મદદરૂપ થાય છે, એટલા માટે જે તેમણે હોડીની રચના કરી તે પણ આ માછલીની રચના જેવી જ તેમણે હોડી બનાવી. ત્યાર પછી પૈડાનું પૈડાની શોધ એ શોધ થઈ ત્યાર પછી, એટલે કે પૈડાની શોધ બાદ વાહન વ્યવહારની પ્રણાલીમાં અત્યંત મહત્ત્વપૂર્ણ પરિવર્તન આવ્યા અને પાછલા કેટલાક વર્ષોમાં પૈડાની રચનામાં સુધારો કરવામાં આવ્યો. પૈડાની પૈડાથી ચાલતા વાહનોને ખેંચવા માટે પશુઓને ઉપયોગ કરવામાં આવતો હતો. એટલે કે પહેલાંના સમયમાં પૈડાની શોધ કરવામાં આવી અને તે શોધ ઘણી જ મહત્ત્વની બની રહી, જેના લીધે જે પ્રાણીઓ છે તેના દ્વારા આ પૈડાવાળા વાહનો ચલાવવામાં સરળતા રહેતી હતી અને જેથી કરીને જે પશુઓ છે તેને પૈડાવાળા વાહનો ખેંચવામાં સરળતા રહેતી હતી. ત્યાર પછી ઓગણીસમી સદીની શરૂઆત સુધી વ્યક્તિઓ એક સ્થાનેથી બીજા સ્થાન સુધી પરિવહન માટે પશુઓ, હોડીઓ અને જહાજોનો ઉપયોગ કરતા હતા. વરાળ યંત્રની શોધ સાથે પરિવહન માટે નવા નવા સાધનોની શોધ શરૂ થઈ અને વરાળ યંત્ર દ્વારા ચાલતી ગાડીઓ તથા માલગાડીઓના ડબ્બાઓ માટે રેલવેના પાટાનું નિર્માણ કરવામાં આવ્યું.
હવે જે ઓગણીસમી સદીની શરૂઆતમાં જે ઘણા બધા સંશોધનો થતા ગયા, જેમાં વરાળ યંત્રની શોધ કરવામાં આવી અને જેના લીધે ઘણી બધી ગાડીઓની શોધ કરવામાં આવી અને તેના લીધે જે માલગાડીઓના ડબ્બા માટે રેલવેના પાટાનું પણ નિર્માણ કરવામાં આવ્યું. ત્યાર પછી સ્વ સ્વચાલિત વાહન એટલે કે ઓટોમોબાઈલ જેવા કે મોટરકાર, ટ્રક, બસ વગેરે આવ્યા અને પાણી પર પરિવહન કરતા સાધનોમાં મોટરથી ચાલતી બોટ અને જહાજનો પણ ઉપયોગ થવા લાગ્યો. આમ ઓગણીસમી સદીની શરૂઆતમાં વર્ષોમાં વાયુયાનનો પણ વિકાસ થયો. ત્યારબાદ તેમાં સુધારો કરવામાં આવ્યો અને પછી તેને મુસાફરી તથા સામાન લઈ જવા યોગ્ય બનાવવામાં આવ્યા. ત્યાર પછી ઇલેક્ટ્રિક રેલગાડી, મોનોરેલ એટલે જે એક પાટા ઉપર ગાડી ચાલતી હોય એવી રેલગાડીને મોનોરેલ, મોનો એટલે એક, એક પાટા પર ચાલતી ગાડીને મોનોરેલ કહેવામાં આવે છે. ત્યાર પછી સુપરસોનિક વિમાન, જેમાં એ વિમાનની જે ઝડપ હોય તે તેના લીધે તેનો અવાજની ઝડપ કરતાં તે ખૂબ જ વધુ ગતિથી એ ઉડે છે, એટલે કે અવાજની ઝડપથી ઝડપે ઉડતા વિમાનો. ત્યાર પછી અંતરિક્ષયાન વીસમી સદીના કેટલાક યોગદાન છે. એટલે કે આ વીસમી સદીમાં આ બધા સાધનોની શોધ થઈ હતી. અહીં તમે ચિત્રમાં જોઈ શકો છો કે આ જે ઘણા બધા સાધનો છે તે તમે જોઈ શકો છો. સાયકલ, બસ, રેલગાડી, પછી બળદગાડું, જહાજ, પછી વિમાન વગેરે જે વાહન વ્યવહારના સાધનો છે અને જેનો આપણે ઉપયોગ કરીએ છીએ. ત્યાર પછી આકૃતિ દસ પોઈન્ટ એકમાં પરિવહનના વિભિન્ન સાધનો બતાવવામાં આવેલ છે. તેને પ્રાચીનથી અત્યાધુનિક મુજબ પરિવહનના સાધનોના સાચા ક્રમમાં ગોઠવો. એટલે કે જે આ બધા સાધનો આપેલા છે તેને ક્રમમાં ગોઠવવાના છે. તો સૌ પ્રથમ જે શોધ થઈ તેમાં બળદગાડું, ત્યાર પછી સાયકલ, ત્યાર પછી રેલગાડી, પછી બસ, પછી સ્ટીમર, પછી વિમાન. તો આ રીતે ક્રમમાં ગોઠવી શકાય. ત્યાર પછી શું તેમાં પ્રાચીન પરિવહનનું કોઈ એક સાધન છે કે જેનો ઉપયોગ આજકાલ થતો નથી? તો આમાં જે પ્રાચીન સમયનું જે સાધન છે તે છે બળદગાડું, કે જેનો ઉપયોગ હાલ પૂરતો બહુ ઓછા પ્રમાણમાં થાય છે. ત્યાર પછી આગળ આ ટેબલ કેટલું પહોળું છે? હવે વિદ્યાર્થી મિત્રો, તમારામાં જેની જૂની ચોપડી હશે તેમાં તમે કેટલું અંતર કાપ્યું અને આ ટેબલ કેટલું પહોળું છે એવું લખ્યું હશે, પરંતુ નવી ચોપડીની અંદર આટલું જ લખેલું છે કે આ ટેબલ કેટલું પહોળું છે. તો જોઈએ, કે લોકો કેવી રીતે જાણકારી પ્રાપ્ત કરતા હતા કે તે કેટલું ચાલ્યા? તમે એ કેવી રીતે જાણકારી મેળવશો કે તમારી શાળા સુધીનું અંતર તમે ચાલીને જઈ શકશો અથવા શાળા સુધી પહોંચવા માટે તમારે બસ અથવા રિક્ષાની જરૂર પડશે? શું તમારે કંઈ ખરીદવું હોય ત્યારે બજારમાં સુધી ચાલીને જવું સંભવ છે? તમે આ પ્રશ્નના ઉત્તર કેવી રીતે મેળવશો? તો અહીં જુદા જુદા પ્રશ્નો આપેલા છે તમે કે તમે જે અંતર કાપો છો તે કેવી રીતે માપશો, બરાબર? કયા સાધનમાં જશો અથવા તો તમે ચાલીને જશો કે કયા સાધનનો ઉપયોગ કરશો, તે બધા પ્રશ્નો અહીં આપેલા છે. તો કોઈ સ્થાન કેટલું દૂર છે તે પહેલાં જાણવું જરૂરી છે, જેથી આપણે અનુમાન લગાવી શકીએ કે ત્યાં સુધી કેવી રીતે પહોંચી શકાય. જો નજીકમાં હોય, અડધો કિલોમીટર સુધી, એક કિલોમીટર સુધી, તો આપણે ચાલીને પણ જઈ શકીએ છીએ, પરંતુ પાંચ દસ કિલોમીટર દૂર હોય તો આપણે વાહન વ્યવહારના કોઈ સાધનનો ઉપયોગ કરવો પડે. ત્યાર પછી જો થોડું નજીક હોય તો આપણે સાયકલનો પણ ઉપયોગ કરી શકીએ. હવે ચાલીને, બસ દ્વારા દ્વારા રેલવે દ્વારા, પાણીમાં હોડી દ્વારા, વિમાન દ્વારા અથવા કોઈ અંતરિક્ષ યાનની જરૂર પડશે, બરાબર? તો આમાં જુદા જુદા સાધનોની જરૂર એક સ્થળેથી બીજા સ્થળે જવા માટે પડે છે. ક્યારેક એવી વસ્તુઓ પણ હોય છે કે જેની લંબાઈ અને પહોળાઈ જાણવાની આપણને આવશ્યકતા હોય છે. એટલે કે આપણે કોઈ વસ્તુનું માપ લેતા હોય, બરાબર? ઘરે કબાટનું બનાવવાનું હોય તો આપણે તેનું માપ લેવું પડે. જે ખાના મૂકેલા છે તમારા ઘરની અંદર, તો એના જે સાઇઝ છે તે પ્રમાણેનું જ આપણે કબાટ બનાવવું પડે, બારી બારણાં બનાવવા પડે, બરાબર? જે માપ છે તેના કરતાં જો દરવાજાનું માપ વધી જાય તો દરવાજો મોટો થઈ જાય અને બરાબર તે ચોકઠાની અંદર બેસે નહીં. એટલા માટે તેનું લંબાઈનું માપન કરવું જરૂરી છે. પહેલી તથા બુઝોના વર્ગમાં મોટી મોટી પાટલીઓ છે, જેની ઉપર બે બે વિદ્યાર્થીઓ બેસે છે અને પહેલી તથા બુઝો એક સાથે એક પાટલી ઉપર બેસે છે, પરંતુ મોટે ભાગે તેઓમાં એ વાતને લઈને ઝઘડો થાય છે કે તેઓ તેનો સાથીદાર પાટલીના વધારે ભાગનો ઉપયોગ કરે છે. એટલે કે જે તેનો મિત્ર હશે તેની જે કદ છે, બરાબર, તેની જે વજન અને જાડાઈ તે વધુ હોવાથી તે વધુ જગ્યા રોકતો હશે, એટલા માટે આ બંને વચ્ચે ઝઘડો થતો થતો હશે. ત્યાર પછી થાય છે કે તેના સાથીદાર પાટલી વધારે ભાગ રોકે, એટલે કે પાટલીનો વધારે તે ઉપયોગ કરે છે. ત્યાર પછી શિક્ષકના સૂચનને અમલ કરીને તેઓએ પાટલીની લંબાઈ માપવાનું નક્કી કર્યું. એટલે કે ટીચરને શિક્ષકને તે બંને વિદ્યાર્થીઓએ ફરિયાદ કરી, જેના લીધે આ શિક્ષકે જે પાટલી છે તેની લંબાઈ માપવાનું નક્કી કર્યું. પાટલીની ઠીક મધ્યમાં એક ચિહ્ન બનાવવામાં આવ્યું તથા પાટલી પર નિશાની એટલે કે રેખા બનાવીને બરાબર બે ભાગમાં વહેંચી દીધી. ત્યાર પછી પહેલી અને બુઝો બંને પોતાના મિત્રો સાથે ગિલ્લી દંડા રમવાના શોખીન છે અને બુઝો તેની સાથે ગિલ્લી દંડાની જોડી લઈને આવ્યો છે. અહીં આકૃતિ દસ પોઈન્ટ બેમાં તેમણે ગિલ્લીની અને દંડાનો ઉપયોગ કરીને પાટલીની લંબાઈ કઈ રીતે માપવી માપી તે દર્શાવવામાં આવ્યું છે. એટલે કે અહીં તમે જુઓ કે જે ગિલ્લી અને દંડી બંનેની મદદથી અહીં જે ટેબલ છે તેનું માપ લેવામાં આવ્યું છે. જેમાં પહેલી આકૃતિમાં તમે જોઈ શકો છો કે ગિલ્લી અને દંડાની મદદથી પાટલીની લંબાઈ માપવી અને ગિલ્લી અને દંડામાં દંડાના કોઈ બીજી જોડની મદદથી પાટલીની લંબાઈ માપવી. તો અહીં જુદી જુદી રીતે અહીં માપ લેવામાં આવે છે. તેવું લાગે છે કે પાટલીની લંબાઈ બે દંડાની લંબાઈ તથા બે ગિલ્લીની લંબાઈ બરાબર છે. પાટલીની મધ્યમાં રેખા ખેંચવાથી બંને ખુશ દેખાય છે, કારણ કે બંનેને અડધી અડધી પાટલી પ્રાપ્ત થઈ ગઈ. એટલે કે બંને જે પાટલી પર બેસવા માટે ઝઘડતા હતા એ ઝઘડવાનું કારણ હવે રહ્યું નહીં, કારણ કે બંનેને જોઈતી જગ્યા મળી ગઈ. ત્યાર પછી બંનેને અડધી અડધી પાટલી જે છે એ પ્રાપ્ત થઈ ગઈ, એટલે કે મળી ગઈ. જેમાં પાટલીનો અડધો ભાગ લંબાઈમાં એક દંડા અને એક ગિલ્લીની લંબાઈ બરાબર છે. કેટલાક દિવસ પછી મધ્યમાં ખેંચેલો રેખા અથવા તો લીટી ભૂંસાઈ ગઈ અને બુઝોને જેનો ગિલ્લી દંડો ખોવાઈ ગયો હોવાથી તેની પાસે ગિલ્લી દંડાની નવી જોડ જોડી છે. હવે જોઈએ છે કે ગિલ્લી દંડાની નવી જોડીનો ઉપયોગ કરીને કેવી રીતે પાટલીની લંબાઈ માપે છે. તો અહીં આકૃતિ દસ પોઈન્ટ ત્રણની અંદર તમે જોઈ શકો છો કે ગિલ્લી દંડાના કોઈ બીજી જોડની મદદથી પાટલીની લંબાઈ માપવી. જ્યારે નવા ગિલ્લી દંડાની જોડ વડે માપવામાં આવે છે ત્યારે પાટલીની લંબાઈ બે દંડા તથા એક ગિલ્લી અને થોડીક વધારાની જગ્યા બચી હોય તેમ દેખાઈ રહી છે, જે એક ગિલ્લીની લંબાઈ કરતાં ઓછી છે. હવે શું કરવું? તો તમે પહેલી અને બુઝોને શું સલાહ આપી શકશો જેથી કરીને તે પાટલીની સંપૂર્ણ લંબાઈ માપી શકે? શું તે લંબાઈ માપવા માટે ક્રિકેટના સ્ટમ્પ તથા ગિલ્લીનો ગિલ્લીઓનો ઉપયોગ કરી શકશે અથવા તમે વિચારો એવું કરવાથી પણ આવી જ સમસ્યા ઊભી થશે? તો એક કામ કરી શકે કે એક નાની દોરી લઈ અને તેના પર બે બે નિશાની બનાવે. આ દોરીની લંબાઈ હશે, જે આ દોરીની મદદથી પાટલીની લંબાઈ માપી શકશે, જે આકૃતિ દસ પોઈન્ટ ચારની અંદર બતાવવામાં આવ્યું છે. ત્યાર પછી આ જે દોરી છે, દોરીના ઉપયોગથી નાની લંબાઈનું અંતર અથવા કઈ રીતે માપી શકશે? તો તે દોરીને વાળીને અડધો, એટલે કે એક દૂત્યાંશ, એક ચતુર્થાંશ, એક અઠમાંશ ભાગ બનાવી શકે છે. હવે કદાચ પહેલી અને બુઝો પાટલીની ચોક્કસ લંબાઈ દોરીની મદદથી માપી શકશે. એટલે કે જે દોરી છે તેની લંબાઈ અડધી કરી, એટલે કે દોરીની જે પાટલી છે તેની લંબાઈ માપી અને પછી એ દોરીને વાળી દેતા તે અડધી કરી દેવામાં આવે અને જેથી કરીને જે અડધી કરતાં પાટલીની જે અડધી લંબાઈ છે તે માપી શકાય છે. ત્યાર પછી અહીં આગળ આપ્યું છે કે તમે કહેશો કે તેના કંપાસ બોક્સમાં રહેલી ફૂટપટ્ટીનો ઉપયોગ કરીને પણ તેઓ તેમની સમસ્યા હલ કરી શકે છે. તો હા, વાસ્તવમાં આવું જ કરવું જોઈએ. જો તેમના કંપાસ બોક્સમાં જો માપપટ્ટી હોય કે ફૂટપટ્ટી હોય તો તેના ઉપયોગ કરીને પણ તેઓ આ જે પાટલી છે તેનું માપન કરી શકે છે. બુઝોએ વાંચ્યું હતું કે જ્યારે આવા માપનના ચોક્કસ સાધનો ન હતા ત્યારે લોકો કેવી રીતે અંતર માપતા હશે? તો તથા તે જાતે પણ ભિન્ન ભિન્ન અંતર માપવાનો પ્રયાસ કરી ચૂક્યો છે. તો એવા સમયે, એટલે કે કેટલાક પ્રસંગોએ એવા આવે છે કે જ્યારે આપણે લંબાઈ માપવાની જરૂરિયાત પડે છે. જેવી રીતે દરજી કપડાની લંબાઈ તેમાંથી ઝભ્ભો બનશે કે નહીં તે જાણવા માટે માપે છે. મિસ્ત્રી કોઈ કબાટની લંબાઈ કેમ માપે છે? કારણ કે તે જાણી શકે કે તેના દરવાજા બનાવવા માટે કેટલા લાકડાની જરૂર પડશે. ત્યાર પછી કોઈ ખેડૂત પોતાના ખેતરની લંબાઈ અને પહોળાઈ તથા ક્ષેત્રફળ જાણવાની આવશ્યકતા એટલા માટે હોય છે કે તે જાણી શકે કે તેને ખેતરમાં કેટલા બીજ રોપવાની જરૂર છે તથા તેને પાક માટે કેટલા પાણીની જરૂરિયાત છે. તો આ બધા કારણોસર જે વ્યક્તિઓ છે તેમને લંબાઈની જરૂર પડે છે, એટલે કે લંબાઈના માપનની જરૂર પડે છે. ત્યાર પછી જ્યારે તમને પૂછવામાં આવે કે તમારી લંબાઈ કેટલી છે, ત્યારે તમે એક સરળ રેખીય લંબાઈ બતાવશો કે જે તમારા માપ માથાથી તમારા પગની એડી સુધીની લંબાઈ બરાબર હોય છે. આ સાવરણીની લંબાઈ કેટલી લાંબી છે, આ પાટલી કેટલી લાંબી છે, કેટલી પહોળી છે, દિલ્હીથી લખનઉ કેટલું દૂર છે અને પૃથ્વીથી ચંદ્ર કેટલો દૂર છે. અહીં ચાર પ્રકારની લંબાઈ આપેલી છે જે તમે જોઈ શકો છો કે સાવરણીની લંબાઈ કેટલી છે, પાટલીની પહોળાઈ કેટલી છે, દિલ્હીથી લખનઉ કેટલું દૂર છે અને ચંદ્રથી સોરી પૃથ્વીથી ચંદ્ર કેટલો દૂર છે. અહીં જેમ આગળ વધતા જાય તેમ લંબાઈ વધતી જાય છે.
આ બધાય પ્રશ્નોમાં એક જ વાત સરખી છે કે બધા જ બે સ્થાનો વચ્ચે અંતરના સંબંધિત છે. એટલે કે અહીં જે બધા ઉદાહરણ આપેલા છે તેમાં બે સ્થાન વચ્ચેનું અંતર માપવાનું બતાવવામાં આવ્યું છે, એટલે કે એકબીજા સાથે અંતર સાથે સંબંધ ધરાવે છે. ત્યાર પછી આગળ બે સ્થાન પાટલીની બે કિનારીની જેમ નજીક હોઈ શકે છે અથવા તેનાથી વિપરીત જમ્મુથી કન્યાકુમારીની જેમ એકબીજાથી અત્યંત દૂર પણ હોઈ શકે છે. અહીં ચિત્રમાં તમે જો અહીં નોંધમાં જોઈ શકો છો કે આ સાવરણી કેટલી લંબાઈ લાંબી છે. તો સાવરણી લગભગ પાંચ બે કે ત્રણ ફૂટ લાંબી હોઈ શકે, એનાથી વધારે હોઈ શકે નહીં, જેથી માપપટ્ટીની મદદથી પણ તે માપી શકાય છે. એવી રીતે પાટલી પાટલી પણ માપપટ્ટીની મદદથી માપી શકાય છે, બરાબર. ત્યાર પછી દિલ્હીથી લખનઉ કેટલું દૂર છે? તો કે બે શહેરો વચ્ચેનું અંતરનો ઉપયોગ કરવા માપપટ્ટીનો ઉપયોગ ના થાય, તો પછી એ બીજા સાધનનો ઉપયોગ કરવો પડે. ત્યાર ત્યાર પછી ચંદ્રથી પૃથ્વીથી ચંદ્ર કેટલો દૂર છે? તો આ બે વચ્ચેનું અંતર માપવા માટે પણ જે આપણે લંબાઈના માપન માટેના જે સાધનો છે તે પણ નાના પડે છે, બરાબર. ત્યાર પછી આગળ જોઈએ કે તેનાથી વિપરીત જમ્મુથી કાશ્મીરની જેમ કન્યાકુમારીથી જેમ એકબીજાથી અત્યંત દૂર પણ હોઈ શકે. તો ચાલો આપણે અંતર અથવા લંબાઈ માપીએ ત્યારે ચોક્કસ રીતે શું કરવું જરૂરી છે તે જાણવા માટે આપણે માપન કરીએ. તો આપણે અહીં સુધી અટકીશું અને જે માપનવાળો ટોપિક છે તે આપણે આવતા વિડીયોની અંદર ભણીશું. તો આપ સર્વે વિદ્યાર્થી મિત્રોએ મારો આ વીડિયો શાંતિપૂર્વક નિહાળ્યો તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.